નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા ગંભીરામાં જે બ્રિજ તૂટવાની ઘટના બની એના પછી ગુજરાતના ભાજપના મુખ્યમંત્રીએ જે બે જવાબદાર જવાબદારભર્યું નિવેદન કર્યું કે તેવીસ ડાળા પૈકી એક જ ડાળો તૂટ્યો છે આટલું બધું શરમજનક અને બિનસંવેદનશીલ નિવેદન કર્યું તે બદલ મેં એક કવિતાની રચના કરી છે આજે જ દસ તારીખે ગુરુ પૂર્ણિમાના દિવસે મારા મનમાં જે શબ્દો સ્ફુર્યા એને લખ્યા છે અને હું ગુજરાતના ભાજપના સૌ નેતાઓને આ કવિતા સમર્પિત કરવા છું દાદા કહે છે કે પુલ નહીં તૂટ્યો છે છે ફક્ત એક જ ગાળો દાદા કહે કે પુલ નહીં પણ તૂટો છે ફક્ત એક જ ગાળો ભાજપની સત્તાને કોણ સમજાવે કે તૂટો છે પરિવારનો આખો માળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો

તમે એવું ખરાબ કામ કરો ભાજપના રાજમાં ચાલશે હલકી ગુણવત્તા ચાલી જશે બસ કમલમમાં આપો પાર્ટી ફંડનો ફાળો લાશો ઉપર લાશ પડે છે એટલી લાશો એનો નથી હિસાબ કે નથી મળતો કોઈ તાળો દોસ્તો બધું તૂટે કેક પેપર ફૂટે કેક તૂટે કે તૂટે ફૂટે પબ્લિક હૈયું કૂટે પણ કરે નહીં કોઈ દી કમળ કાઢવાનો ચાળો કહે કવિ

બહુ થઈ ગયું હવે પોતાનો આત્મા જગાડે ગુજરાતી મરદ ઉછાળો દાદા કહે છે કે પુલ નહીં પણ તૂટ્યો છે ફક્ત એક જ ગાળો સત્તા વળી કોણ સમજાવે કે તૂટ્યો છે પરિવારનો આખો માળો દોસ્તો હવે કમળ કાઢવાનો વારો આવી ગયો છે હવે પોતાનો આત્મા જગાડે મરદ ઉછાળો એવી વિનંતી સાથે ગોપાલ ઇટાલિયાના જય જય ગરવી ગુજરાત